આપ સૌને મારા નમસ્કાર. હું Hitesh Patel, વિસ્તરણ અધિકારી ખેતી, તાલુકા પંચાયત હાંસોટ. અત્યારે આ ચોમાસાની સિઝન ચાલી રહેલી છે અને આપણા હાંસોટ તાલુકામાં ડાંગર એટલે કે ખરીફ પાકોનું વાવેતર પણ શરૂ થઈ ગયેલ છે. તો અત્યારે તકલીફ એ છે કે માણસો મળતા નથી અને આપણે ખાતર ઘણા એવા મોંઘા થઈ ગયેલા છે. તો જ્યારે પણ તમારે દવાનો છંટકાવ કરવો હોય, ખાતરનો છંટકાવ કરવો હોય, તો એના માટે સરકારશ્રી દ્વારા અત્યારે ડ્રોન સ્પ્રે કરવામાં આવે છે. અને સાથે સાથે ખાતરમાં આપ જાણો છો કે Nano Urea એટલે કે યુરિયા ખાતર મળે છે, પણ એની સામે આપણે અત્યારે ખેતરમાં કાદવ હોય તો નાખવાની ઘણી એવી તકલીફ થાય છે. અને ડીએપી ખાતર એ આપ સૌ જાણો છો કે ચૌદસો રૂપિયાની ગુણ થાય છે. તો એની સામે સરકારશ્રીએ નેનો ડીએપી આપેલ છે. એમાં એની પાંચસો એમએલની જે બોટલ આવે છે એમાં ત્રણસો રૂપિયા સહાય, છસો રૂપિયા સહાય છે. અને ડ્રોન દ્વારા તમે છંટકાવ કરો એમાં પણ સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે છે. તો જે માણસોનો જે અત્યારે આપણે તકલીફ છે એની સામે ડ્રોનથી તમે સ્પ્રે કરો તો આપના સમયના પણ બચાવ થશે, સાથે સાથે ડાયરેક્ટ છોડ પર સ્પ્રે થતો હોવાથી છોડને મળશે અને જમીન જે ખાતર દ્વારા આપણી જમીન જે હવે બગડવા માંડેલી છે તો એ પણ એનો પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. તો સરકારશ્રી તરફથી એમાં સહાય આપવામાં આવે છે અને જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આપણને એની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવેલી છે. ગયા વર્ષે પણ આપણા તાલુકામાં ડ્રોનથી સ્પ્રે કરીને ઘણા એવા ખેડૂતોને આપણે લાભ આપ્યો હતો અને આ વર્ષે પણ આપ વધુમાં વધુ લાભ લો. ડાંગરમાં જ્યારે આપણા હાંસોટ તાલુકાની વાત કરીએ તો ડાંગરની ખેતી સારી એવી થાય છે. તો ડાંગરમાં જ્યારે આપણે અંદર જઈએ તો કાદવ હોય, ચાલવાની તકલીફ પડે છે અને જે મજૂરો છે એ એક પંપ છાંટવા માટે ત્રીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા આપણે ચૂકવીએ છીએ અને એક વીંગામાં લગભગ આવા ચાર પંપ થાય છે. તો ડ્રોનથી આપણે જ્યારે છંટકાવ કરીએ ત્યારે ઓછા સમયમાં લગભગ અડધો કલાકમાં જ તમે પાંચ વીંગા દવાનો છંટકાવ કરી શકો છો.
તો આપને મારો એવો અનુરોધ છે કે આ ડ્રોન અને Nano Urea અને Nano DAP ત્રણનો આપ વધુમાં વધુ લાભ લો અને આપના ખેતી ખર્ચમાં થોડો ઘટાડો થશે અને આપની જમીન પણ બચશે. જે જમીનમાં ડાયરેક્ટ આપણે ખાતર નાખીએ છીએ એના કરતાં છોડ પર પડે છે, તો છોડ એનો તાત્કાલિક એને લાભ મળે છે અને આપણા ઉત્પાદનમાં પણ સારો એવો વધારો થાય છે. બીજો પ્રશ્નની વાત કરીએ તો કે પોટાશ ખાતર સત્તરસો રૂપિયાની ગુણ આવે છે. જ્યારે ડાંગરના પાકની આપણે વાત કરીએ ત્યારે એમાં પોટાશ એ ખાતર જે છે એ મોંઘું હોવાને કારણે આપણે નાખી શકતા નથી. તો આ જે જે પોટાશ ખાતર આપણે ડ્રોનથી છંટકાવ કરી અને જે વોટર સોલ્યુબલ ખાતર જીરો જીરો પચાસ અને એની સાથે તમે આ ડીએપી ભેગું કરીને પણ છંટકાવ કરી શકો છો. મેં જાતે એનો અનુભવ ગયા વર્ષે કર્યો હતો અને ડાંગરમાં મને લગભગ વીંગે ઓગણએંસી મણ ડાંગર મારે પાક્યું હતું. તો આપ સૌ આનો વધુમાં વધુ લાભ લો, આપના આજુબાજુના ખેડૂતોને પણ એનો લાભ લેવા માટે વિનંતી કરો એવી આપ સૌને મારી વિનંતી છે. અને એના માટે આપ મારો કોન્ટેક પણ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે સત્તાણું એક અઠ્ઠાવીસ ત્રીસ નવ અડતાલીસ અને સાથે સાથે આપ મારા ગ્રામ સેવકોનો પણ કોન્ટેક કરી અને આપ વધુમાં વધુ લાભ લો એ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.